રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હવે પૂરતું ખાતર મળતું હોય પાકને અને પાકને એની તાકાત મળતી હોય, બરાબર છે, તો છોડ કેવા કલરનો હોય છે, કેવા એના પાંદડા થતા હોય છે અને પાક એને પૂરતું ખાતર મળી જાય પછી કેવો ગ્રોથ થઈ જતો હોય, તો આપણે તમને એક નાનું એવું ઉદાહરણ આપીએ. આવો મારા ભાઈ અહીંયા, બરાબર છે. જો આ છોડવાને તમે પાંદડા જોઈ શકો છો, બરાબર, આ એને પૂરતા ખોરાકની એને ખામી છે. જો આ પણ છે, આમાં છે, બરાબર. હજી વહી આવો, જો આ છોડને પણ છે, આ છોડને પણ છે અને આમાં પણ છે, બરાબર, અને આમાં પણ છે. હવે આ બાજુની ઓળમાં આપણે ન્યૂ ફાર્મ કેમનું મલ્ટી વિટા ઝીંક વીઘે પાંચ કિલો લેખે અને યુરિયા વીઘે છ કિલો લેખે. કેટલું? ન્યૂ ફાર્મ કેમનું મલ્ટી વિટા ઝીંક વીઘે પાંચ કિલો લેખે અને યુરિયા ખાલી છ કિલો લેખે. ઓછા ખર્ચામાં સારામાં સારું કામ શું થાય કે આ એક પણ છોડવાની માલિપા તમે એવા પાંદડા તમે નહીં પાવો ઠેઠ સુધી, બરાબર. અને આ આટલી હારમાં નથી નાખ્યા, શું કામ? કારણ કે પાકને જો પૂરતું પોષણ મળે, પૂરતો ખોરાક મળે તો સો ટકા તમને એમાં ઉત્પાદન સારું મળે. હવે પાંદડા તમને ઘૂંસલાઈ ગયેલા રે અને પીળા ને લાલ ને વા એવા થઈને રહેતા હોય તો એને પૂરતો ખોરાક મળે નહીં, પૂરતો ખોરાક ન મળે એટલે પાકનો વિકાસ ન થાય. પાકનો વિકાસ ન થાય એટલે કે શું થાય કે એ માંડ માંડ જેમ તેમ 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 નકરું યુરિયા ખાઈ ખાઈને કે નકરું એમોનિયમ ખાઈ ખાઈને કે નકરું મેગ્નેશિયમ ખાઈ ખાઈને મોટો થાય, પરંતુ જ્યારે છોડવો અવળો થઈ જાય અને ફાલ ફૂલ લાગી જાય ત્યારે આપણો પાક તમને કોઈ પીળો પડી જાય, લાલ થઈ જાય, સુકાઈ જાય, વયો જાય, સાપા પણ ખરી જાય, બરાબર છે. જ્યારે પાકને તમે અસલી એને ખોરાક આપેલો હોય, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વને મેન્ડીબ્લોડામ આપેલું હોય, બરાબર છે, તો તમારો પાક ક્યારેય પાછો પડે નહીં અને તમને કોઈ ટબ્બા રેખો રે. અને આવા જ તે વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફોલો કરી લેજો. જય જવાન, જય કિસાન.